મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Ahmedabadમાં ભારે વરસાદ વરસ્યો છે. તો કેટલાક દિવસોના વિરામ બાદ ફરી એકવાર મેઘ સવારી આવી પહોંચી છે Ahmedabadમાં અને Ahmedabadના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને લઈને બે અંડરપાસ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. અખબારનગર અંડરપાસ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે અહીંયા પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. તો બીજી તરફ મીઠાખળી અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયું છે. તો વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, અત્યારે તમે કયા વિસ્તારમાં છો અને વરસાદને લઈને ત્યાં કેવી પરિસ્થિતિ છે?
બિલકુલથી કહી શકાય કે મેઘરાજાની જે એન્ટ્રી થઈ હતી Ahmedabad શહેરની અંદર, તેની અંદર ધમાકેદાર એન્ટ્રી કહી શકાય, કારણ કે જે GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે Ahmedabadની અંદર થોડાક જ વરસાદની અંદર અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી, તેમજ અનેક અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યા હતા. તે દ્રશ્યો બતાવવાની પણ કોશિશ કરવામાં આવશે કે જે શહેરની અંદર થોડાક જ વરસાદની અંદર જે પાણી ભરાયા હતા ને પાણી ભરાતાની સાથે જ તમામ અંડરપાસ બંધ કરવામાં આવ્યા હતા. હાલ GSTVની ટીમ ઘાટલોડિયા ખાતે ઉપસ્થિત છે, તેમજ આ જે દ્રશ્યોમાં નજરે પડી રહ્યું છે તે જગ્યા મીઠા જે અંડરપાસ હતો અખબારનગરનો, તે અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો. તેમજ હાલ તો પાણી જે ઓસરવાની છે તે પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને જે સ્ક્રીનમાં નજરે પડી રહ્યું છે તે મુજબ કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેમના દ્વારા અંડરપાસની અંદર પાણી ઓસર્યા બાદ જે ક્લિનિંગની છે કે તે કામગીરી કરવામાં આવી રહી છે અને ક્લિનિંગની કામગીરી કર્યા બાદ આ જે અંડરપાસ બંધ કરવામાં આવ્યો હતો તે અંડરપાસ બંધ કરેલાને ખુલ્લો પણ મૂકવામાં આવશે. પરંતુ જે થોડાક જ વરસાદની અંદર કહી શકાય કે શહેરની અંદર પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે ને અનેક જે રાહદારીઓ હોય છે તેમને તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ જે કોર્પોરેશનનું નગ્નોર તંત્ર છે તેને અવારનવાર જે પણ રાહદારીઓને તકલીફ પડતી હોય છે ને રજૂઆત કરવામાં આવતી હોય છે તે રજૂઆતની કોઈ હજી સુધી નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી. તેમજ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સોલા વિસ્તાર હોય, ઘાટલોડિયા હોય, પાલડી હોય, શ્રીજી રોડ હોય કે એસજી હાઈવે હોય, તમામ જગ્યાઓ પર વરસાદ વરસતાની સાથે પાણી ભરાવાની સમસ્યા સામે આવી હતી.
જી વિરેન્દ્ર, આભાર.